જી, આવતીકાલે જે મચ્છુ માતાની રથયાત્રા મોરબી શહેર ખાતે નીકળનાર છે, એ સમગ્ર રથયાત્રાને જે રૂટ છે એ રૂટ સેનિટાઈઝ કરવામાં આવેલા છે. છેલ્લા 3થી 4 દિવસથી એ પોલીસ જવાનો અને અધિકારીઓ આ રૂટના સેનિટાઇઝેશનની કામગીરી કરે છે. એમાં ફૂટ પેટ્રોલિંગ, એરિયા કોમ્બિંગ અને એરિયા ડોમિનેશનની એક્સરસાઇઝ હાલ ચાલી રહ્યા છે. કાલના દિવસમાં આ રથયાત્રા બંદોબસ્તમાં 315થી વધારે પોલીસના જવાનો અને અધિકારીઓ અલગ અલગ પોઈન્ટ અને અલગ અલગ ફરજો ઉપર આ રથયાત્રા બંદોબસ્ત સાથે જોડાશે અને સમગ્ર રથયાત્રા બંદોબસ્ત જે છે અને જે તહેવાર છે એ ખૂબ જ શાંતિપૂર્વક રીતે આપને કાલના દિવસમાં ઉજવણી કરવામાં આવશે. જી, મોહર્રમના તહેવાર અંગે પણ જે લોકલ આગેવાનો છે અને મુસ્લિમ સમાજના આગેવાનો છે, શાંતિ સમિતિની બેઠકની યોજવામાં આવેલી છે અને એ સમગ્ર જે તહેવાર છે 3 દિવસના, એ પણ ખૂબ જ શાંતિપૂર્વક રીતે સમગ્ર મોરબી જિલ્લામાં એની ઉજવણી કરવામાં આવે એ બાબતની પોલીસ ખાતાની તમામ તૈયારીઓ કરવામાં આવેલા છે.